ચાલો મિત્રો, આજ આપણે જઈ રહ્યા છીએ Sardhar ગામની અંદર સિમોઈ માતાજીનું મંદિર છે. મંદિરે આપણે શૂટિંગ કરવા જાવી છીએ અને આપણી સાથે છે પરેશભાઈ અને દુષ્યંત રામાણી.
આપણા મિત્ર અમિતભાઈ ગોસાઈ સિમોઈ માતાના પૂજારી છે, તેની પરમિશન પણ લેવાઈ
આવી ગઈ. તો ચાલો આપણે જઈશું. Sardhar ગામમાં કોઈ પણ શુભ કાર્યની શરૂઆત સિમોઈ માતાજીના મંદિરે શ્રીફળ વધેરીને કરવામાં આવે છે.
શ્રી સિમોઈ માતાજીનું મંદિર સરધારનું આસ્થાનું અને પાયાનું પ્રતીક છે. તેથી સરધારને સિમોઈ ધામ તરીકે પણ ઓળખી શકાય. અહીં આવેલા રાજા હોય કે રંક, માતાજીએ તેનો ઉદ્ધાર કરેલો છે. ગામના તથા આજુબાજુના ગામના કોઈ પણ હોય, ખોટી રીતે માથું ઉચકે તો તેનો હિસાબ અહીં 21 દિવસમાં થઈ જતો હોય છે. તે આજે પણ અટલ સત્ય છે. તેથી જ કહી શકાય કે ભવિષ્યમાં આ મંદિર ગામ લોકોની કોશિશ દ્વારા 100% શિખરબંધ બનશે તેવી ગામ લોકોને આશા છે. જય સિમોઈ માતાજી, જય જીવણી માતાજી.
આપણે અહીંયા ઊંધિયા પીર છે, ત્યાં આપણે હમણાં જઈએ શૂટિંગ ઉતારી.
સિંહમોય માતાજીની મંદિરમાં આવેલું આ ઊંધિયા પીરની દરગાહ વિશેની માહિતી અને એનું માધ્યમ વિશે આપણને માહિતી આપશે આ અમિતભાઈ. તો અમિતભાઈ, તમે દર્શક મિત્રોને માહિતી આપો, આનું માધ્યમ શું છે?
જય માતાજી. રાજાશાહી વખતે Sardhar ગામનો બાકરખાન નામનો સુબો, જે Sardhar ગામની બેનું દીકરીઓ ઉપર અત્યાચાર કરતો, તેના માટે માં સિંહમોય અવતરી એનો ઉદ્ધાર કરેલ. સિંહણ રૂપ લઈને બાકરખાનને ઊંધિયા પીર તરીકે સ્થાપ્યો અને એને મોઢામાંથી માં નીકળી ગયું. એને એક વરદાન આપ્યું માતાજીએ કે તારી કોઈ માનતા કરે, માથું દુખતું હોય કે ઉધરસ થઈ હોય, ગાંઠિયાની માનતા કરે તો મટી જાય છે. અને દૂર દૂરથી માણસો ગાંઠિયા જારવા આ પીરને આવે છે. ગમે એવી મોટી ઉધરસ હોય એ મટી જાય છે. જય માતાજી.
આ બાજુ વી આવો. ના ના, નો નડવા દે. અહીં વી આવો, વી આવો.
તો દાદા, અમને થોડીક માહિતી આપો, અમને ખબર છે નહીં.
એટલે આ જે ઊંધિયા પીર છે એ રાજાશાહી વખતમાં એનો સુબો હતો, મુસ્લિમ રાજ હતું, બાકરખાન એનું નામ હતું. પણ એનો ત્રાસ હતો, બેનું દીકરીઓને રંજાડતો, થોડી દ્રષ્ટિ એની હતી. ત્યાં સિંહમોયમાં અહીં પડખે બેલમકર કરીને ગામ છે, નેહડો હતો ચારણનો, ત્યાં રહેતા. એનું નામ આઈ જીવણી હતું. તે અહીં આવ્યા તે રાજાએ એની માથે કૂડી દ્રષ્ટિ કરી, એને બોલાવ્યા મેલમાં. તો માતા ત્યાં ગયા એટલે માતાએ બાદશાહને કીધું કે પગથિયા ચડીને આવું કે સીધે આવું? એટલે રાજા કે પગથિયા ચડીને આવો. તે માતાજી એક બેન ત્રીજું પગથિયે ચડ્યા ક્યાં સિંહનું રૂપ લઈ લીધું અને ઝપટ મારીને બાદશાહને પછાડ્યો. તે બાદશાહ ત્યાંથી ભાગ્યો. તે ઊભી બજારે મોર બાદશાહને વાહે માતા. તે એને માતાએ પછી મોઢામાં પકડી લીધો સિંહના રૂપે ને ગઢ માથે એને ઉપાડીને, આ ગઢ રહ્યો એની માથે ઉપાડીને અહીં સુધી આવ્યા દરબારગઢથી. પછી અહીંયા કણે એને મોઢામાંથી હેઠો નાખ્યો તે ઊંધો પીડ્યો. ઊંધો પડ્યો પણ પછી કરગર્યો માતાને કે મારી હું તમને ન ઓળખી ગયો. એટલે માતાને પછી દયા આવી કે તે મને મા કીધી તો તુંય મારી હારે પૂંજાય. એટલે એને વરદાન આપ્યું કે તું તારા કોઈ ગાંઠિયા માનશે, મોટી ઉધરા થઈ હોય તો મટી જશે. તો એની માનતા માને, મોટી ઉધરા થઈ હોય, ઘણી દવાઓ લેતા ન મટે, પણ અહીં માણસો ગાંઠિયા લઈને આવે, જારી જાય, પ્રસાદ લઈ જાય, મટી જાય છે. તો એ માતાજીનો એટલો એને આશીર્વાદ મળ્યા. માતા સિંહનું રૂપ લીધું એટલે સિંહમોય રૂપે પૂંજાય છે. અને આ બાકરખાનને ઊંધો નાખ્યો એટલે ઊંધિયા પીર તરીકે એ પૂંજાય છે. જય માતાજી.
તો આપણે અહીંયા દાદા હતા, એણે માહિતી આપી આપણને, એ બદલ આભાર એનો. તો હવે અહીંયા મંદિરે શૂટિંગ પૂરું થઈ ગયું છે અને હવે
કબૂતર હવે Rajkot જિલ્લામાં ક્યાંય નહીં આવતા હોય કા ભરતભાઈ? એટલા કબૂતર આખું મેદાન ભર્યું હોય.
જોવા
માતાજીના મંદિરે એક એની સામે એક ચબૂતરો પણ છે અને ઘણા બધા કબૂતરો પણ અહીંયા આવે છે અને ગામના લોકો, જ્યારે Sardhar ગામના લોકો અહીંયા ચણ કે એવું અહીંયા નાખી જાય છે.
હે સરદારે સિંહણ બની અને અહલ હાટું જોને આય, પણ તે તો બાકર માજ આય. એમાં જગત વધી તોય જીવણી. અરે મોતી ભ્રષ્ટ થઈને માનવી એક દી મોડીએ આવ્યો હતો, તે દી નેણ હસતે માગવાને ખૂબ સમજાવ્યો હતો. એ પછી સિંહણ થઈને સિંહ સાપ્યું, એને પાડ્યો તો કારાવાસમાં. અમદેશનીએ આજ રમણી અમર છે ઇતિહાસમાં. બોલો આય જીવણી માતની
જય.